હાલો.
અરે ભાણા, બોલ ભાણા બોલ.
હા મામાશ્રી, અરે મામાશ્રી, વયો નથી ગયો ને?
હવ ઉંમર લાયક થઈ ગયો છે, એને પરણાઈ દેવો છે, ક્યાંયથી માગવું નથી થવું.
હા, એવું? અરે મામા, આમ જો
હવ બેતાલી દેશનો રાજા, એનો દીકરો
મામા, બેતાલી દેશમાં મામા, બેતાલી દેશનો હું રાજા છું.
હવ બરાબર છે.
મામા, સાંજ ન પડે સૂર્ય નહીં નહીં મામા, હું વાત કરું છું મામા,
હવ ઉગી જાય છે. અરે ના ના, એમ નહીં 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 નહીં, બરાબર છે ભાણા. હવ
સૂર્ય ઉગે ને તમારા લક્ષ્મણ માગો હોય મામા,
કોનું કોનું
તમે નથી જોયો?
મેં જોયો છે,
એની પાસે બેતાલી દેશ. હા બોલો.
એ ઉગી જાય, આથમી જાય.
હા
મને એમ થાય કે આમથી માગું આવે, આમથી આવે, આમથી આવે, ત્યારે મારો દીકરો લક્ષ્મણ આમથી પડે.
હા હા હા, ના હું આવે
હા, ઊંધો હૂતો હોય ઊંધો.
શું વાત કરો છો મામા?
હા ભાણા,
અરે આવે આવે તો મારા પાછળ પાણી ન પડે મામા.
આ તો તો લક્ષ્મણ પાયો.
આ લક્ષ્મણ
અરે ના, તો બીજું નામ લેતા ક્યાંકથી આવ્યું?
હાલો હાલો. મામા, આ ભૂજે હોય એવું લાગે.
હવ
તમે તમે તપાસ કરો.
કોણ છો? અરે આ મામા ઊભા છે. હું દુર્યોધન?